શિયાળામાં આ પંદર વસ્તુઓ જરૂર ખાવી. એક, ઠંડા વાતાવરણમાં લસણનું સેવન કરવાથી ઘણી સમસ્યાઓથી રાહત મળે છે. શરદી અને ઉધરસની સાથે સાથે લસણ હૃદય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. બે, ઠંડીની ઋતુમાં ગાજર પણ ઘણા જોવા મળે છે. આ સિઝનમાં લોકો ગાજરનો હલવો ખૂબ જ આરોગે છે. તેમાં સારી માત્રામાં કેલ્શિયમ અને વિટામિન મળી આવે છે, જે હાડકાં માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. ત્રણ, શિયાળાની ઋતુમાં આદુનું સેવન કરવાથી રક્ત પરિભ્રમણ બૂસ્ટ છે અને શરીર ગરમ રહે છે. આ સાથે તે રોગપ્રતિકારક શક્તિને મજબૂત કરવામાં પણ મદદ કરે છે. ચાર, પ્રાચીન કાળથી લોકો ઠંડીની સિઝનમાં ગોળનું સેવન કરતા આવ્યા છે. તેના સેવનથી ગેસ, કબજિયાત અને અપચો જેવી પાચન સંબંધી સમસ્યાઓમાં રાહત મળે છે. પાંચ, શિયાળાની ઋતુમાં બજારમાં સંતરા પણ પુષ્કળ પ્રમાણમાં વેચાય છે. તેમાં વિટામિન સી સારી માત્રામાં જોવા મળે છે, જેના સેવનથી રોગપ્રતિકારક શક્તિ મજબૂત બને છે. છ, શિયાળાની શરૂઆત થતાં જ દાડમનો પાક પણ તૈયાર થઈ જાય છે. દાડમનું સેવન વધતી ઉંમરના લક્ષણો, કેન્સરથી લઈને હૃદય સુધી ફાયદાકારક સાબિત થાય છે. સાત, શક્કરિયા પણ શિયાળાની ઋતુમાં પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે. તેનું સેવન કરવાથી શરીરને અંદરથી ગરમી મળે છે. આઠ, શિંગોડાનું સેવન યુરિન ઇન્ફેક્શનથી બચાવે છે. શિંગોડા અપચો અને ઉબકા જેવી સમસ્યાઓને મટાડે છે. તે હાઈ બ્લડ પ્રેશરને પણ કંટ્રોલ કરે છે. નવ, લીલા પાંદડાવાળા શાકભાજી શિયાળામાં મોટા પ્રમાણમાં આવે છે. આ ઋતુમાં શરીરમાં નબળાઈ અને થાકને દૂર કરવા માટે તમારે રોજ લીલા પાંદડાવાળા શાકભાજી ખાવા જોઈએ. દસ, હળદર જે દરેક ભારતીય રસોડામાં જોવા મળે છે તે શિયાળામાં અત્યંત ફાયદાકારક છે. તેમાં હાજર કર્ક્યુમિન એન્ટીબાયોટિક ગુણોથી ભરપૂર હોય છે, જે શરીરને અંદરથી ગરમ રાખવાની સાથે ઇન્ફેક્શનથી પણ બચાવે છે. અગિયાર, શિયાળામાં આમળા પુષ્કળ પ્રમાણમાં મળે છે. આવી સ્થિતિમાં તમારે દરરોજ સવારે ખાલી પેટે વિટામિન સીથી ભરપૂર આમળાના જ્યુસનું સેવન કરવું જોઈએ, જે શરીરમાંથી ઝેર દૂર કરવામાં મદદ કરે છે, ચયાપચય વધારે છે અને કેલરી બર્ન કરવામાં મદદ કરી શકે છે. દરરોજ સવારે તેને પીવાથી શરીરની રોગપ્રતિકારક શક્તિ પણ મજબૂત બને છે. બાર, કાળા તલમાં ઉચ્ચ ફાઇબર હોય છે, જેને કારણે એ કબજિયાતમાં રાહત આપે છે.
પાચન માટે ફાયદાકારક છે. તલમાંથી મળતું તેલ આંતરડાને લુબ્રિકેટ કરે છે અને ફાઇબર આંતરડાની ગતિમાં મદદ કરે છે. તેર. ખજૂર મિક્સ કરીને દૂધ પીવાથી શિયાળામાં બેવડો ફાયદો થાય છે. તે રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે અને શરીરને અંદરથી ગરમ રાખે છે. જો તમારે વજન વધારવું હોય તો રાત્રે સૂતા પહેલા ઘી સાથે ખજૂર ખાઓ. તે શરીરને સ્વસ્થ રીતે વજન વધારવામાં મદદ કરે છે. ચૌદ. અળસીના બીજ ખૂબ જ અસરકારક છે. તેના બીજમાં બળતરા વિરોધી ગુણો જોવા મળે છે, જે જૂના દુખાવાની સાથે સાથે સોજાને પણ ઘટાડવાનું કામ કરે છે. પંદર. ઠંડીની સિઝનમાં શરદી ઉધરસનો ખતરો વધારે રહે છે. આવામાં ગોળની તાસીર ગરમ હોય છે, જેના સેવનથી આ સમસ્યામાંથી રાહત મળી શકે છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.